નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 10 સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર 19. આ વિડીયોમાં આપણે વિધાનોના કારણો વિશે માહિતી મેળવવાની. વિધાન નંબર 1, આરોગ્ય એ વ્યક્તિના જીવન માટે જરૂરી અને કિંમતી મૂડી છે. કોઈપણ વ્યક્તિનું કૌટુંબિક સામાજિક જીવન ઉત્તમ બને એ માટે સૌથી મહત્ત્વનું તેનું સ્વાસ્થ્ય જરૂરી છે. કોઈપણ વ્યક્તિ કુટુંબ, સમાજ જીવન ઉત્તમ બનાવવા માટે પ્રયત્ન કરતો હોય તો એના માટે મહત્ત્વનું સ્વાસ્થ્ય, આરોગ્ય છે. વિકસતા દેશમાં આરોગ્ય નીતિમાં વસ્તી વૃદ્ધિ, સામાન્ય રોગો, કુપોષણ, અપંગતા, એડ્સ જેવા ચેપી રોગ, માનસિક રોગ પ્રત્યે વધુ ધ્યાન કેન્દ્રિત કર્યું છે. જે દેશો વિકસિત છે એ દેશોએ આરોગ્ય નીતિ સુધારવા માટે વસ્તી વધારો, સામાન્ય રોગ, કુપોષણતા, અપંગતા, એડ્સ વગેરે જેવા ચેપી રોગ, માનસિક રોગ પ્રત્યે વધારે ધ્યાન કેન્દ્રિત કર્યું છે. આરોગ્ય ક્ષેત્રે લોકોના જીવનની ગુણવત્તા સુધારવા ખર્ચનો ઉત્તરોત્તર વધારો થતો રહ્યો છે. સ્વાસ્થ્ય ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે લોકોના જીવનની ગુણવત્તા સુધરે એ માટે ખર્ચમાં વધારો થતો જાય છે. આ ખર્ચ એ માનવ સંસાધન વિકાસમાં એક રોકાણ માત્ર ગણાય છે. આરોગ્ય પાછળ થતો ખર્ચ એ ખર્ચ નથી, પરંતુ માનવ મૂડીરોકાણ છે. માનવ સંસાધન વિકાસમાં એક રોકાણ ગણવામાં આવે છે. આમ આરોગ્ય એ વ્યક્તિના જીવન માટે જરૂરી અને કિંમતી મૂડી છે. ફરી એક વખત જોઈએ, આરોગ્ય એ વ્યક્તિના જીવન માટે જરૂરી અને કિંમતી મૂડી છે. કોઈપણ વ્યક્તિનું કૌટુંબિક સામાજિક જીવન ઉત્તમ બને એ માટે સૌથી મહત્ત્વનું તેનું સ્વાસ્થ્ય જરૂરી છે. વિકસતા દેશમાં આરોગ્ય નીતિમાં વસ્તી વૃદ્ધિ, સામાન્ય રોગો, કુપોષણ, અપંગતા, એડ્સ જેવા ચેપી રોગ, માનસિક રોગ પ્રત્યે વધુ ધ્યાન કેન્દ્રિત કર્યું છે. આરોગ્ય ક્ષેત્રે લોકોના જીવનની ગુણવત્તા સુધારવા ખર્ચનો ઉત્તરોત્તર વધારો થયો છે. આ ખર્ચ એ માનવ સંસાધન વિકાસમાં એક રોકાણ માત્ર જ ગણાય છે. આમ કહી શકાય, આરોગ્ય એ વ્યક્તિના જીવન માટે જરૂરી અને કિંમતી મૂડી છે. આગળનો સવાલ, ભારતમાં આરોગ્ય ક્ષેત્રે પ્રગતિ થઈ છે. ભારતે સ્વાતંત્ર્ય પછી પોતાની આરોગ્ય નીતિમાં વસ્તીવૃદ્ધિ, સામાન્ય રોગ, કુપોષણ, અપંગતા, ચેપી રોગ, માનસિક રોગ સંબંધિત મુદ્દાઓ પ્રત્યે ધ્યાન આપ્યું છે. ભારત સ્વતંત્ર થયા પછી આરોગ્ય નીતિ સુધારવાનો પ્રયત્ન કર્યો, જેની અંદર વસ્તી વૃદ્ધિ, સામાન્ય રોગ, કુપોષણ, અપંગતા, ચેપી રોગ, માનસિક રોગ આ બધા મુદ્દાઓ પ્રત્યે ધ્યાન આપવાનો પ્રયત્ન કર્યો છે. સ્વાતંત્ર્ય પછી આરોગ્ય ક્ષેત્રે કરેલ રોકાણે વ્યક્તિના જીવનની ગુણવત્તામાં સુધારો કર્યો છે. સ્વાતંત્ર્ય મળ્યા પછી આરોગ્ય સ્વાસ્થ્ય ક્ષેત્રે જે રોકાણ કર્યું એમાં વ્યક્તિના જીવનની ગુણવત્તા સુધરી છે.
જુદા જુદા રસીકરણ કાર્યક્રમ દ્વારા બાળ આરોગ્ય અને બાળ મૃત્યુ દરમાં સુધારો પણ લાવી શકાયા છે. જેવા કે પ્લેગ, શીતળા, રક્તપિત્ત, પોલિયો રોગને નિર્મૂળ કરી શક્યા છીએ. આયોડિન, વિટામિન, લોહ તત્વની ઉણપ સામે રાષ્ટ્રીય કક્ષાએ ઝુંબેશ ચલાવવામાં આવે છે. ઓરી, અછબડા, મલેરિયા, ડેન્ગ્યુ, કમળો, કોઢ, ક્ષય, ડાયાબિટીસ, કેન્સર, હૃદયરોગ વગેરે પર પણ નિયંત્રણ લાવી શક્યા છીએ. જન્મદર, મૃત્યુદર, બાળ મૃત્યુદર અને શિશુ મૃત્યુદરમાં ઘટાડો થયો છે. વસ્તી વૃદ્ધિ દરમાં ઘટાડો, સરેરાશ આયુષ્યમાં વધારો નોંધાયો છે. આને કારણે લોકો લાંબુ, તંદુરસ્ત અને સ્વસ્થ જીવન જીવી શકે. આમ કહી શકાય, ભારતમાં આરોગ્ય ક્ષેત્રે પ્રગતિ થઈ છે. ફરી એક વખત જોઈ લઈએ. ભારતમાં આરોગ્ય ક્ષેત્રે પ્રગતિ થઈ છે. ભારતે આઝાદી મેળવ્યા પછી આરોગ્ય નીતિમાં વસ્તી વૃદ્ધિ, સામાન્ય રોગ, કુપોષણ, અપંગતા, ચેપી રોગ, માનસિક રોગ વગેરે મુદ્દા પ્રત્યે ધ્યાન આપ્યું. આઝાદી પછી આરોગ્ય ક્ષેત્રે જે રોકાણ કર્યું એમાં વ્યક્તિના જીવનની ગુણવત્તામાં સુધારો કર્યો. જુદા જુદા રસીકરણ કાર્યક્રમ દ્વારા બાળ આરોગ્ય, બાળ મૃત્યુ દરમાં સુધારો લાવ્યા. પ્લેગ, શીતળા, રક્તપિત્ત અને પોલિયો જેવા રોગને નાબૂદ કરી શક્યા. આયોડિન, વિટામિન, લોહ તત્વની ઉણપ સામે રાષ્ટ્રીય કક્ષાએ ઝુંબેશ ચલાવવામાં આવે. ઓરી, અછબડા, મલેરિયા, ડેન્ગ્યુ, કમળો, કોઢ, ક્ષય, ડાયાબિટીસ, કેન્સર, હૃદયરોગ વગેરે પર નિયંત્રણ લાવી શક્યા. જન્મદર, મૃત્યુદર, બાળ મૃત્યુદર, શિશુ મૃત્યુદરમાં ઘટાડો નોંધાયો. વસ્તી વૃદ્ધિ દરમાં ઘટાડો, સરેરાશ આયુષ્યમાં વધારો, લોકો લાંબુ, તંદુરસ્ત અને સ્વસ્થ જીવન જીવી શકે. આમ ભારતમાં આરોગ્ય ક્ષેત્રે પ્રગતિ થઈ છે એમ કહી શકાય છે. આગળ વાત કરીએ તો આરોગ્ય કાર્યસૂચિમાં વિશેષ ધ્યાન અને ફેરફાર કરવા જરૂરી થઈ પડ્યા છે. ભારતમાં સ્વાતંત્ર્ય પછી આરોગ્ય ક્ષેત્રે પ્રગતિ થઈ. જન્મદર, મૃત્યુદર, બાળ મૃત્યુદર, શિશુ મૃત્યુદરમાં ઘટાડો થયો. આને લીધે સરેરાશ આયુષ્ય વધ્યું. આમ છતાં કેટલાક નવા પડકાર સામે ઊભા રહ્યા. પાણીજન્ય રોગ, શ્વસન રોગ, કુપોષણથી વસ્તી પીડાય છે. મહિલાઓ, બાળકો અને ગરીબ લોકો માટે પોષણ તત્વની ખામી, મૂળભૂત ખનિજો, કેટલાક વિટામિન, પ્રોટીનની ઉણપ એમના અટકેલા કે અધૂરા વિકાસ માટે કારણભૂત છે. પર્યાવરણીય પ્રદૂષણ અને ઝેરી પદાર્થોનો ઉદ્ભવ વધતો જાય છે, જ્યારે વધતા શહેરીકરણને લીધે ગીચ વસવાટો માટે નવી આરોગ્ય સુવિધાઓનો અભાવ, આ બધા નવા પડકારો ઊભા થયા. આમ નવા પડકારોને ખાળવા માટે અગાઉથી આરોગ્ય કાર્યસૂચિમાં વિશેષ ધ્યાન અને ફેરફાર કરવા જરૂરી થઈ પડે છે.